કાણીઓ છે ને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આજે એને તપાસ ચાલુ છે, કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે અને કડકમાં કડક સજા થાય એવી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અમે બધા ભેગા થયા છે આજે એક જ માગણી કરવા માટે ભેગા
સાહેબ છૂટી જાય છે ને આ પરિસ્થિતિ ગામમાં થાય
ના,
થયા છીએ.
છે.
આ વખતે નહીં છૂટે.
એની 20
હા.
અમારા આવતા 10 મિનિટ.
20 દિવસની અંદર એની ચાર્જશીટ થાય, 20 દિવસની અંદર એની ચાર્જશીટ થાય અને એનું ડીએનએ ટેસ્ટ લેવાય, એ માગણી માટે અમે આયા છીએ.
એક મિનિટ, એક મિનિટ. અમારે તમે કડક કાર્યવાહી કરો કે ના કરો, અમે કાલના 12 કલાકથી ફોલોઅપમાં છીએ. એનું 3 દિવસમાં ડીએનએ થાય, પહેલી માંગણી આ છે. અને બીજી કે એના ગમે એટલા ગુના છે, અમારે આ બધું જોઈતું નથી સાહેબ. એના ગમે એટલા ગુના હોય એ સ્વીકારી લેતો હોય, અમારે એની ચાર્જશીટ 15 દિવસમાં જોઈએ છે, કારણ કે 20 દિવસ પછી અમને ખબર છે કે પૂરું થઈ જશે બધું. 90 દિવસ સુધી ચલાવવાની વાત હોય છે, ચાલતું નથી.
ના ના, સેમ્પલ લીધેલા છે, સેમ્પલ લેવાનું.
અમે અનુભવ છીએ, અમને અનુભવ છે આ વાતનો. એટલે અમારે એનો તમે પહેલા અત્યારે ને અત્યારે 24 કલાકમાં એનો ડીએનએ ટેસ્ટ લો ને, એ માંગણી અમારી અત્યારે એક જ રજૂઆત છે.
અરે અરે હોભળો.
બસ.
સાંભળો તો ખરા પણ સાહેબ.
24 કલાકમાં ડીએનએ ટેસ્ટ જોઈએ એનું. 24 કલાક એવું નહીં કે અમે લઈએ છીએ, એનું તમે મેડિકલ કર્યું છે રેગ્યુલર. હું એફએસએલ ઓફિસર જોડે જ છું, મારી કોન્ટેક્ટમાં એફએસએલ ઓફિસર છે.
હવે સાંભળો,
અમારે 24 કલાક, એક મિનિટ, એક અમારે એનું 24 કલાકમાં ડીએનએ ટેસ્ટ જોઈએ છે. અમને બીજી કોઈ માંગણી નથી. જે તમે કાયદેસર જ કરવાના છો અને કડક જ કરવાના છો. અમને પ્રશાસન ઉપર જરાય વિરોધ નથી. અમને પ્રશાસન પર જરાય લાંછન લાગે.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.